ઉપલેટામાં મોજ નદી પરનો પુલ ભારે વાહન માટે બંધ કરાયો રાજાશાહીનો સમયનો સો વર્ષ જૂનો પુલ ભારે વાહનને અવરજવર માટે બંધ કરાયો પુલનું સ્ટ્રકચર નબળું પડી ગયું હોવાથી પુલ ભારે વાહન માટે બંધ કરવામાં આવ્યો જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડી અને ભારે વાહનની અવરજવર બંધ કરાવી મોજ નદી પરના પુલ પરથી માત્ર નાના વાહન અવરજવર કરી શકશે લોખંડના ગડર લગાવી અને ભારે વાહન માટે પુલ બંધ કરવામાં આવ્યો અહેવાલ વિમલ સૌંદરવા લોકાર્પણ ચીફ ઓફિસર ઉપલેટા નગરપાલિકા ઉપલેટા નાગનાથ ચોકથી આગળ જે મોજ નદી પર રાજાશાહી વખતનો હેરિટેજ પ્રકારનો જે બ્રિજ આવેલો છે આ બ્રિજને કલેક્ટર સાહેબ શ્રીના જાહેરનામા હેઠળ હેવી વ્હીકલ માટે જોખમી હોય તેના પર હેવી વ્હીકલ માટે પ્રતિબંધ ફરમાવવામાં આવેલું છે આથી મિની બસ કાર વગેરે હળવા પ્રકારના વાહનો આ બ્રિજ પરથી અવર જવર કરી શકે છે તો લોકો પણ આ બાબતે સાવચેત રહી કલેક્ટર સાહેબના જાહેરનામાનો અમલ કરવા બાબતે સહયોગ આપે એવી તમામ લોકોને જાહેર અપીલ કરવામાં આવે છે